અમેરિકામાં કેટલાય વર્ષોના વર્ષોથી એવો કાયદો છે કે જો કોઈ બાળક અમેરિકામાં જન્મે છે તો એ અમેરિકાનું સિટીઝન ઓટોમેટિક બની જાય છે, ભલે એના મા બાપ અમેરિકાના સિટીઝન હોય કે ના હોય, એના મા બાપ અમેરિકામાં કાયદેસર રીતે આવ્યા હોય કે ગેરકાયદેસર રીતે. અમેરિકામાં બર્થરાઇટ સિટીઝનશીપ છે, પણ એ કાયદાનો દુરુપયોગ થાય છે એમ કહીને ડોનાલ્ડ ટ્રમ્પે એની રદ કરતી જાહેરાત કરી હતી. એમાં હવે સાન ફ્રાન્સિસ્કોની એક ફેડરલ અપીલ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો. કોર્ટે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પના એ ઓર્ડરને ગેરબંધારણીય જાહેર કરી દીધો છે કે જેમાં જન્મસિદ્ધ નાગરિકતાના અધિકારને ખતમ કરવાની વાત કરવામાં આવી હતી. ફેડરલ કોર્ટે નીચલી કોર્ટના એ ચુકાદાને માન્ય રાખ્યો છે જેમાં આ આદેશને આખા દેશમાં લાગુ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ ચુકાદાથી ડોનાલ્ડ ટ્રમ્પની સરકારને બહુ મોટો ફટકો પડ્યો છે. નવમી યુએસ સર્કિટ કોર્ટ ઓફ અપીલ્સના ત્રણેય જજોની પેનલે આ સ્ટેને મંજૂરી આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પની આ યોજના પર પહેલા ન્યૂ હેમ્પશાયરના એક ફેડરલ જજે પણ સ્ટે મૂક્યો હતો. અમેરિકાના ઇતિહાસમાં પહેલીવાર બર્થરાઇટ સિટીઝનશીપ પર કોઈ કોર્ટે વિચાર કરવો પડ્યો હોય એવી આ ઘટના છે. હવે આ કેસ સુપ્રીમ કોર્ટમાં ફરીથી જાય એવી શક્યતાઓ વધી ગઈ છે. હાલમાં અમેરિકામાં જન્મનારું કોઈ પણ બાળક અમેરિકાનું જ સિટીઝન ગણાશે. ટ્રમ્પ સરકારના નિર્ણય પર કોર્ટે સ્ટે લગાવ્યો છે, એટલે વર્ષો જૂનો કાયદો હાલમાં અમેરિકામાં યથાવત જ છે. ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના પોલિટિકલ ફાયદા માટે અમેરિકાના બંધારણનું અપમાન કર્યું હોવાના પણ હવે આરોપો લાગવા માંડ્યા છે. હવે થોડા મહિનાઓની પહેલાની હવે થોડા મહિનાઓ પહેલાની વાત કરીએ તો લોઅર કોર્ટ્સ ટ્રમ્પના એ નિર્ણય પર સ્ટે મૂકતી હતી. એ બાબતે અમેરિકાની સુપ્રીમ કોર્ટે એમ કીધેલું કે ભાઈ, લોઅર કોર્ટ આવું ના કરી શકે અને એ બધા જ સ્ટે હટાવી દીધા હતા. જોકે હમણાં જે કોર્ટે ટ્રમ્પના નિર્ણય પર પાછો સ્ટે મૂક્યો એ નવમી સર્કિટની બહુમત જજોની પેનલે કીધું કે આ કેસ એ અપવાદોમાંથી એકની અંતર્ગત આવે છે કે જેને જજોએ ખુલ્લી રાખેલી છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પનો ઓર્ડર શું હતો એ જોઈએ તો અમેરિકામાં જન્મેલ બાળકની માનું અમેરિકામાં કાયદેસરનું ઇમિગ્રેશનનું સ્ટેટસ નહીં હોય કે પછી એ કાયદેસરની રીતે પણ ટેમ્પરરીલી દેશમાં રોકાયેલા છે અને પિતા અમેરિકાના નાગરિક કે કાયદેસરના પરમેનન્ટ રેસિડેન્ટ નથી, તો અમેરિકામાં જન્મેલું બાળક અમેરિકન નાગરિક નથી. આ ઓર્ડરને ચેલેન્જ કરનારા કમસે કમ નવ કેસ અમેરિકામાં દાખલ કરવામાં આવ્યા છે. હવે આ ડિસિઝન પછી donald trump સરકાર માટે આગળનો રસ્તો અઘરો થઈ ગયો છે. સુપ્રીમ કોર્ટમાં આ કેસની સુનાવણી થવાની શક્યતાઓ હવે વધી ગઈ છે. જો સુપ્રીમ કોર્ટ પણ આ નિર્ણયને યથાવત રાખે છે તો ટ્રમ્પ સરકાર માટે જન્મસિદ્ધ નાગરિકતાને ખતમ કરવી અઘરી થઈ જવાની છે.
આ કેસ એ લોકો માટે પણ મહત્વનો છે કે જે અમેરિકામાં જન્મ્યા છે પણ એમના મા બાપ અમેરિકાના નાગરિક નથી. જો ટ્રમ્પ સરકાર જન્મસિદ્ધ નાગરિકતાને ખતમ કરવામાં સક્સેસ થઈ જશે તો આ લોકોને અમેરિકાની નાગરિકતા નહીં મળી શકે. એનાથી એમના જીવન અને કરિયર પર બહુ મોટી અસર થશે. આ કેસમાં ઘણા બધા લીગલ અને પોલિટિકલ ઇશ્યુઝ પણ રહ્યા છે. આ આખો કેસ અમેરિકાના બંધારણ, ઇમિગ્રેશન પોલિસી અને નાગરિકના અધિકારો સાથે જોડાયેલો છે. સુપ્રીમ કોર્ટનો નિર્ણય આ બધા મુદ્દાઓ પર અસર પાડશે. હવે જોવા જઈએ તો ગુજરાતમાંથી બહુ બધા લોકો લીગલ ને ઇલીગલ રીતે અમેરિકા જતા પકડાય છે ને ઘણા બધા બચીએ જાય છે. હવે અમેરિકામાં ઇલીગલ રહેતા હોય એ લોકોને આશા હોય છે કે એમનું બાળક અમેરિકામાં જન્મીને યુએસએનું સિટીઝન બની જાય, એટલે વીસ વર્ષે એ લોકો પણ ઇલીગલથી લીગલ થઈ જાય, સિટીઝન બની શકે. અમેરિકામાં સિટીઝન તરીકેના લાભ એમના બાળકને પણ મળી શકે. તો ઘણા બધા લોકો અમેરિકામાં બર્થ ટુરિઝમ પણ કરતા હોય છે. ત્યારે અમેરિકામાં ભણવામાં એડમિશન સહિત કેટલીય સરકારી યોજનાઓમાં ત્યાંના સિટીઝનને સ્ટુડન્ટ વિઝાથી વધારે લાભ મળતા હોય છે. ત્યારે હવે સુપ્રીમ કોર્ટનું ફાઇનલ ડિસિઝન આવી જાય તેવા ઘણા લોકોને રાહત પણ મળી શકે છે. તો ટ્રમ્પ માટે પણ અમેરિકાના સંવિધાનમાં ફેરફાર કરવો ઘણો અઘરો છે અને એમાં આ નિયમ તો સો વર્ષ કરતાં પણ જૂનો છે. એના પોતાના વોટર્સને ખુશ કરવા નિર્ણય તો લઈ લીધો, એના પર અત્યારે સ્ટે છે, ત્યારે હવે આગળ શું થાય છે એ તો સમય આવવા પર જ ખબર પડશે. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે, અપડેટ્સ મેળવતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો Urban Gujarati.